પરીક્ષામાં વિદ્યાર્થીનીની ટીશર્ટ ઊંચી કરી તપાસવાનો મામલો સામે આવ્યો છે. VNSUGના કુલપતિનો ખુલાસો કરવામાં આવ્યો છે. આવી કોઈ ઘટના બની નથી તેવું કહેવામાં આવ્યું છે. વાત આખે આખી ઉપજાવી નાખવામાં આવી છે. બહારથી કોઈએ મીડિયાને ફોન કર્યો હતો અને સ્ક્વોડની ટીમ પરીક્ષામાં તપાસ અર્થે ન આવે તે માટે વાત ઉપજાવી નાખી હતી અને સીસીટીવી ફૂટેજની ચકાસણી પણ કરવામાં આવી. આવી કોઈ ઘટના બની ન હોવાનું સામે આવ્યું છે. જે વિદ્યાર્થીએ વાત ઉપજાવી નાખી હશે તેના વિરુદ્ધ પગલાં ભરવામાં આવશે.
આ અમારો જે મહિલા સ્ક્વોડ દ્વારા મહિલાઓને ચેક કરવાનો જે અમારો પ્રયાસ છે તેને અટકાવવા માટે જ આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ થઈ હોવી એવું પ્રથમ દ્રષ્ટિએ માલુમ પડે છે. આથી પ્રશાસનને સૂચના આપવામાં આવી છે કે જ્યાં પરીક્ષા બિલ્ડિંગ હોય એની નજીક વ્યક્તિ કે વિદ્યાર્થી ત્યાં આ પરીક્ષા દરમિયાન હાજર ન રહે, જેથી આવા પ્રકારની ગેરસમજો ન થાય. અને આ ઉપરાંત અમે અમારી મહિલા સ્ક્વોડ જે છે એને જરૂરી માર્ગદર્શન આપીને એની સંખ્યા પણ અમે ડબલ કરવા જઈ રહ્યા છીએ.